vadodara શહેર નજીક આવેલા શંકરપુરા ગામે જિલ્લા પોલીસના જવાન પર જીવલેણ હુમલો કરનાર બુટલેગર બંધુઓની ધરપકડ કરીને વરણામા પોલીસે પાસા હેઠળ રાજ્યની અલગ અલગ જેલમાં મોકલી આપ્યા છે. થોડા સમય પૂર્વે vadodara જિલ્લા એલસીબીનો સ્ટાફ શંકરપુરા ગામ ખાતે વિદેશી શરાબના કટિંગ પર દરોડો પાડવા માટે પહોંચ્યો હતો. તે દરમિયાન બુટલેગર મહેશ ગોહિલ સહિત તેના બે પુત્ર વિશાલ તેમજ અક્ષય દ્વારા પોલીસ જવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને શરાબના કટિંગમાં વાપરવામાં આવતા વાહનો ત્યાંથી હંકારી મૂકવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનામાં પોલીસે બુટલેગર પિતા અને તેના બે પુત્રોની ધરપકડ કરી હતી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. વરણામા પોલીસે વધુ કાર્યવાહી કરતા ગતરોજ વિશાલ મહેશભાઈ ગોહિલને અમરેલી જિલ્લાની જેલમાં તેમજ અક્ષય મહેશભાઈ ગોહિલને ભુજની જેલમાં પાસા હેઠળ અટકાયત કરીને મોકલી આપવામાં આવ્યા છે.